હવે તમારા લોકોનું ધોરણ બાર સાયન્સનું અને ગુજકેટ બંનેનું પરિણામ આવી ગયું છે અને એના ઉપરથી તમારા લોકોની એડમિશનની જે પ્રક્રિયા છે એ ચાલુ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ઘણા લોકો છે, મેજોરિટી સ્ટુડન્ટ, એ પેરામેડિકલ બ્રાન્ચમાં એડમિશન લેતા હોય છે. પેરામેડિકલ એટલે કે બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે, ફિઝિયોથેરાપી છે, તો એ બધામાં એડમિશન લેતા હોય છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે પેરામેડિકલની જેટલી પણ બ્રાન્ચ છે એની ફી કેટલી છે એની ચર્ચા કરવામાં આવી છે, એની હોસ્ટેલ ફી કેટલી છે, ટ્યુશન ફી કેટલી છે, મેથ્સની ફી શું છે, એ સંપૂર્ણ બાબતની ચર્ચા કરવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોશો એટલે ફી રિલેટેડ તમારા તમામ ડાઉટ છે એનું સોલ્યુશન થઈ જશે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે અમારી જે ચેનલ છે એ ધોરણ બાર પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને એક અમારી અન્ય ચેનલ છે એમાં તમને લોકોને સરકારી ભરતી રિલેટેડ તમામ અપડેટ છે એ સાવ સરળ રીતે આપવામાં આવે છે, એટલે એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. એની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. સૌથી પહેલાં તમારે લોકોને ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં આવીને તમારે શું લખવાનું છે? M A D R D M Gujarat dot ORG એટલું તમારે લખવાનું રહેશે. હવે જ્યારે તમે લોકો એટલું લખશો ત્યારે તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થાય છે. હવે આ રીતની વેબસાઇટ ઓપન થાય છે એમાં તમે લોકો જોઈ શકશો પોસ્ટ ગ્રેજ્યુએટ એડમિશન આપ્યું છે, અંડર ગ્રેજ્યુએટ આપ્યું છે, પછી તમારે લોકોને આપ્યું છે નર્સિંગ, ફિઝિયોથેરાપી અને અન્ય કોર્સ. હવે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમે લોકો એ બાજુમાં જોશો તો તમે લોકો જોઈ શકશો કે ભાઈ ઇન્સ્ટિટ્યૂટ ઇન્ફોર્મેશન બે હજાર ત્રેવીસ અને ચોવીસ છે. તો એમાં તો બીએસસી નર્સિંગ સરકારી સંસ્થાની યાદી આપી છે, બીએસસી નર્સિંગનો કોર્સ, તો એની સેલ્ફ ફાઇનાન્સ સંસ્થા કેટલી છે એની યાદી આપવામાં આવી છે. પછી બીપીટીની સરકારી સંસ્થા કેટલી છે, પ્રાઇવેટ સંસ્થા કેટલી છે એની માહિતી આપી છે. પછી બીપીઓની જે સંસ્થા છે એની પણ માહિતી આપવામાં આવી છે. બીઓટી સંસ્થાની યાદી એની પણ માહિતી આપવામાં આવી છે. ઓપ્ટોમેટ્રી છે, નેચરોપેથી છે, બીએએસએલપી છે એની યાદી છે. જીએનએમ સરકારી સંસ્થા છે, જીએનએમ સેલ્ફ ફાઇનાન્સ સંસ્થા છે, એ રીતે એએનએમ અને એએનએમ સેલ્ફ ફાઇનાન્સ. હવે પહેલાં આપણે લોકો બીએસસી નર્સિંગ એની સરકારી સંસ્થાની યાદી જોઈએ. હવે તમારી સામે આ પીડીએફ ઓપન થાય છે. એ પીડીએફમાં જો બીએસસી નર્સિંગ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ બે હજાર ત્રેવીસ અને ચોવીસ આપ્યું છે. એમાં તમે લોકો જોઈ શકો છો ટોટલ આઠ કોલેજ છે એ ગવર્મેન્ટ છે. એની સીટો કેટલી છે? ચારસો સીટો છે. હવે જો પહેલાં તમને આપ્યું છે કોલેજનો કોડ આપ્યો છે, કોડ, ઇન્સ્ટિટ્યૂટનું નામ આપ્યું છે, પછી કોડનું નામ આપ્યું છે, ઇન્સ્ટિટ્યૂટનું એડ્રેસ આપ્યું છે, કઈ યુનિવર્સિટી લાગે એ આપ્યું છે, ઇન્સ્ટિટ્યૂટના કોન્ટેક નંબર પણ આપી દીધા છે. ઇન્ટેક કેટલા છે? તો ભાઈ સાઠ સીટો એમાં અવેલેબલ છે. ફીસ કેટલી છે પર યરની? એકસો ને પિસ્તાલીસ રૂપિયા છે, એ તમારે ફી પે કરવાની થાય જો તમને નર્સિંગમાં મળે છે તો.
એ રીતે તમારી સામે બીજી પીડીએફ ઓપન થઈ છે. આ પીડીએફ શેની છે? તો કે ભાઈ સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટ છે એની પીડીએફ છે. હવે તમે લોકો જોઈ શકો છો ઘણી બધી સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટ તમારે આમાં આવેલી છે. ક્લિયર થઈ ગયું? એટલે તમને લોકોને બસો અઠ્યાસી જેટલી આમાં સંસ્થા બતાવે છે કે સેલ્ફ ફાઇનાન્સ બસો ને અઠ્યાસી જેટલી છે. એટલે વિચાર કરી લ્યો, તમારે લોકોને જેને પચાસ ટકા આવ્યા હશે બોર્ડમાં એને પણ મળી જશે એડમિશન, પિસ્તાલીસ ટકા આવ્યા હશે એને પણ મળી જશે, કેમ કે એટલી બધી સીટો જ તમારી પાસે અવેલેબલ છે. ક્લિયર થઈ ગયું? પ્રાઇવેટમાં તમને ગમે ત્યાં મળી શકે. હવે જો એમાં તમને કઈ કઈ વસ્તુ આપી છે, પહેલાં તો તમને કોડ આપ્યો છે. જો કોડ તો કે ભાઈ પાંચસો દસ ઇન્સ્ટિટ્યૂટનું નામ આપ્યું છે, પછી કોડનું નામ આપ્યું છે, કઈ યુનિવર્સિટી લાગે એ આપ્યું છે, ઇન્સ્ટિટ્યૂટનું કોન્ટેક્ટ નંબર આપ્યા છે, પછી ઇન્ટેક કેટલા લેવાના છે એની માહિતી આપી છે, મેનેજમેન્ટ કોટા એટલે કે યસ તો કે નો, યસ છે, હા મેનેજમેન્ટ કોટા. હોસ્ટેલની ફી કેટલી પર યરની? બેતાલીસ હજાર. મેસની ફી કેટલી? બેતાલીસ હજાર. એટલે બેતાલીસ હજાર એ તમારા હોસ્ટેલમાં આવી જ જતા હોય. ક્લિયર થઈ ગયું? ટ્રાન્સપોર્ટ ફી કેટલી? તો કે ઝીરો. એનો મતલબ કે ટ્રાન્સપોર્ટની સુવિધા નથી. અધર ફી એના સિવાયની પણ તમારે લોકોને નવ હજાર રૂપિયા ભરવાના થાય. ફી કેટલી નક્કી કરવામાં આવી છે? એકોતેર હજાર રૂપિયા છે એ નક્કી કરવામાં આવી છે. ક્લિયર? તો એકોતેર હજાર એ અને બાકીના તમારે નવ હજાર બીજા પે કરવાના, એટલે તમારે લોકોને એંસી હજાર છે એ ફી પે કરવાની થાય. મેનેજમેન્ટ કોટામાં તમારે કેટલી ફી છે? તો કે એક લાખ અને બાવીસ હજાર રૂપિયા. સ્ટેટસ કયું આપ્યું છે? પરમિટેડ આપ્યું છે. એ રીતે તમે લોકો બીજા નંબરની કોલેજ છે એ પણ તમે લોકો જોઈ શકશો, કોલેજ ઓફ નર્સિંગ. જો બીજા નંબરની કોલેજ છે તો કે ભાઈ ક્યાં આવેલી છે? અમદાવાદમાં. યુનિવર્સિટી કઈ લાગે છે? ગુજરાત યુનિવર્સિટી. ઇન્ટેક કેટલી છે? સાઠ. મેનેજમેન્ટ કોટા છે કે નહીં? તો કે હા. હોસ્ટેલની ફી કેટલી? બેતાલીસ. આની પણ બેતાલીસ છે. પછી પાંચ હજાર બસો પંચ્યાસી તમારે અધર ફી પે કરવાની થઈ. છન્નું હજાર છે એ તમારે ફી છે એ ડિસાઇડ કરવામાં આવી છે કોલેજની, અને એક લાખ ને ચુમ્માલીસ હજાર છે એ તમારે એફઆરસીની ફી નક્કી કરવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? આમાં તમે જે પણ તમારે જોતું હશે હોસ્ટેલ ફી સહિતની તમને માહિતી મળી જશે. એટલે આ પીડીએફનો તમારે વ્યવસ્થિત અભ્યાસ કરી લેવાનો છે. એ જ રીતે તમારી સામે મેં બીજી પીડીએફ ઓપન કરી છે. એ પીડીએફ શેની છે? બીપીટી કોલેજ એટલે કે ફિઝિયોથેરાપી કોલેજની પીડીએફ છે. હવે તમે લોકો જોઈ શકો છો કેટલી પાંચ છે એ ટોટલ ગવર્મેન્ટ કોલેજ છે. જો એક એક વિશે આપણે ડિટેલમાં છે એના વિડીયો આપણે બનાવીશું. ક્લિયર? પણ અત્યારે તમને આછી માહિતી આપી દઉં. એના સિવાયની તમે લોકો જોઈ શકો છો ટોટલ સિત્તોતેર જેટલી કોલેજ છે. એટલે એનો મતલબ શું? તો કે ભાઈ તમારે લોકોને ફિઝિયોથેરાપી પણ લેવું હશે તો તમને પ્રાઇવેટમાં મળી જશે. ક્લિયર? હવે જુઓ, પહેલું તમારે છે ગવર્મેન્ટ. તો ગવર્મેન્ટ ફિઝિયોથેરાપી કોલેજ અમદાવાદ આવી છે. યુનિવર્સિટી કઈ લાગે? ગુજરાત યુનિવર્સિટી. ઓફિસનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, પ્રિન્સિપાલનો નંબરે આપી દીધા છે.
ઇન્ટેક કેટલી છે? સો. મેનેજમેન્ટ કોટાની સીટ છે? તો કે ભાઈ નહીં. હવે હોસ્ટેલની ફી કેટલી? તો કે બારસો રૂપિયા. એમાં મેસ ફી તમારે અલગથી આપવી પડે, એમાં મેસનો સમાવેશ ન થાય બારસો રૂપિયામાં. પછી અધર ફી ત્રણસો દસ રૂપિયા અને ફીસ કેટલી નક્કી કરવામાં આવી છે? પંદર હજાર રૂપિયા છે, એ તમારે વર્ષની ફી છે. એ રીતે તમે લોકો પ્રાઇવેટમાં જુઓ છો તો પ્રાઇવેટમાં પણ માની લો કે આ પ્રાઇવેટ કોલેજ છે, હવે કઈ યુનિવર્સિટી લાગે? તો કે ભાઈ ગુજરાત યુનિવર્સિટી. નંબર આપ્યા છે, તો કે ઠીક છે, બધું ક્લિયર. એક લાખ અને પચાસ હજાર જેવી તમારે વર્ષની ફી પે કરવાની થાય. એટલે ટૂંકમાં તમે લોકો જોશો તો પાસઠ હજાર રૂપિયા છે, પચાસ હજાર છે, એ તમે પીડીએફ છે એ બધું વ્યવસ્થિત રીતે અભ્યાસ કરી શકો છો. એ જ રીતે જીએનએમ, તો જીએનએમની પણ આખી આખી માહિતી તમને આપી દેવામાં આવી છે. તો જીએનએમમાં પણ ઘણી બધી નવસો પંદર જેટલી છે એ ગવર્મેન્ટ ફી છે, એની પચાસ રૂપિયા ફી છે. ડિપોઝિટ તમારે બે હજાર રૂપિયા ભરવાની થાય. ટોટલ સીટ એમાં સો છે. ક્લિયર થઈ ગયું? એટલે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટનું તમને ખ્યાલ આવી ગયો. હવે પછી આ જીએનએમની જ કોલેજ પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ. તો સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં તમે લોકો માની લો કે પહેલા નંબરની કોલેજ આપણે જોઈએ છીએ તો અમદાવાદની કોલેજ આવેલી છે, એના કોન્ટેક નંબર આપ્યા છે. કેટલી સીટું છે? પંચાવન સીટું છે. ટ્યુશન ફી કેટલી? પચાસ હજાર. મેનેજમેન્ટ કોટા છે કે નહીં? તો કે ભાઈ નહીં. હોસ્ટેલ ફી કેટલી? તો કે ભાઈ દસ હજાર. મેસની ફી કેટલી? આઠ હજાર બસો ને પચાસ. ક્લિયર થયું? પછી અધર ફી ઝીરો. આપણે પછી નંબરની મેનેજમેન્ટ કોટાની સીટ છે? તો કે ભાઈ નહીં. એ રીતે તમારે આખી આખી માહિતી આપવામાં આવી છે. એ રીતે બીજી કોલેજ બરોડા આવી છે, તો બરોડામાં કેટલી સીટ છે? ચાલીસ સીટ છે. ટ્યુશન ફી એક લાખ અને બાર હજાર. મેનેજમેન્ટ કોટામાં મળે તો પણ તમારે એક લાખ બાર હજાર ભરવાનું થાય. અઢાર હજાર હોસ્ટેલ ફી છે, પાંત્રીસ હજાર મેસ ફી, એટલે બેનો ટોટલ, એટલે તમારું ખાવાનું અને રહેવાનું બે આવી જાય. ટ્રાન્સપોર્ટ ફી છ હજાર, અધર ફી છ હજાર. ક્લિયર થઈ ગયું? એ રીતે પણ તમે લોકો તમામે તમામ માહિતી છે એ આ પીડીએફમાંથી મેળવી શકશો. ક્લિયર થયું? મેં તમને જે પ્રમાણે કીધું, વેબસાઇટમાં તમારે લોગિન થવાનું, એમાં તમારે જેની માહિતી જોતી હોય, સરકારી સંસ્થા જોતી હોય, સેલ્ફ ફાઇનાન્સની માહિતી જોતી હોય, બીપીટીમાં તમે ગમે માહિતી જોતી હોય, તમામે તમામ માહિતીની પીડીએફ અહીંયાથી મળી જશે. જો આ વર્ષે નવું અપડેટ આવશે તો પણ એ તમને અપડેટ હું આપવાનો જ છું, પણ અત્યારે તમને આછો ખ્યાલ આવી જાય. જેમ કે કોઈ કોલેજમાં તમારે તમારી સિટીની કોલેજ હોય, હવે એમાં તમારે એડમિશન લેવાનું છે. હવે એડમિશનમાં માની લો કે એક લાખ ફી હોય તો વધી વધીને એક લાખને વીસ હજાર થાય, એક લાખને ત્રીસ હજાર થાય, એટલે તમને આછો ખ્યાલ આવી જાય કે તમારે કેટલી ફી ભરવાની થાય. ક્લિયર થઈ ગયું? એટલે આ વીડિયો છે તમે બીજા સાથે શેર પણ કરો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.